વલસાડ જિલ્લામાં ગણેશ ચતુર્થીના પર્વને લઈ જાહેરનામું બહાર પડાયું. 9 ફૂટ કરતાં ઊંચી ગણેશ પ્રતિમા બનાવનાર મૂર્તિકાર અથવા સ્થાપના કરનાર ગણેશ મંડળ વિરુદ્ધ થશે કાયદેસરની કાર્યવાહી. પોલીસ અધિક્ષક વલસાડ દ્વારા તારીખ 3/5/2025ની દરખાસ્ત મુજબ વલસાડ જિલ્લામાં દર વર્ષે વિવિધ ધાર્મિક તહેવારો ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ધામધૂમથી મનાવવામાં આવે છે. તહેવારો દરમિયાન જિલ્લામાં વિવિધ દેવી દેવતાઓની પ્રતિમાઓની સ્થાપના થતી હોય છે, તેમજ પ્રતિમાઓનું વિસર્જન અર્થે સરઘસ જુલુસ નીકળતું હોય છે. સરઘસ અથવા તો જુલુસ દરમિયાન ઊંચા કદની પ્રતિમાઓના કારણે વીજ તારના સંપર્કમાં આવવાથી શોર્ટ સર્કિટ થવાના કારણે જાનમાલનું નુકસાન થવાના બનાવો રાજ્યમાં અવારનવાર બનતા હોય છે. તેમજ શ્રદ્ધાળુઓ દ્વારા પ્રતિમાઓનું વિસર્જન નદી, તળાવ તથા દરિયા કિનારે કરવામાં આવે છે, જેનાથી વિવિધ પ્રદૂષણ પણ ફેલાય છે. જેના કારણે વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પીઓપીની મૂર્તિઓ વિસર્જન સમયે પૂજન વિધિ કરી નદીઓ, તળાવ, દરિયા કિનારે રાખવી નહીં કે નદી, તળાવ, દરિયામાં પધરાવવી નહીં, તેમજ કૃત્રિમ તળાવો બનાવ્યા સિવાય વિસર્જન કરવું નહીં. મૂર્તિઓની બનાવટમાં બીજા ધર્મના લોકોની લાગણી દુભાય તેવા કોઈ ચિહ્નો કે નિશાનો રાખવા નહીં. મૂર્તિઓનું વેચાણ થયા બાદ વધેલી તથા ખંડિત મૂર્તિઓને બિનવારસી હાલતમાં છોડીને જવું નહીં. તે અંગે જિલ્લાના આયોજક મંડળોએ અમલ કરાવવો તથા પોલીસ ખાતાએ ખાસ તકેદારી રાખવાની રહેશે. કોઈપણ મૂર્તિકારો કે પ્રતિમા બનાવનાર કારીગરો, કલાકારોએ દેવી દેવતાઓની પ્રતિમા અથવા તો મૂર્તિ 9 ફૂટથી વધારે ઊંચાઈની બનાવવી નહીં કે વેચવી નહીં. કોઈપણ ધાર્મિક ઉત્સવો દરમિયાન ઉપયોગમાં લેવામાં આવનાર દેવી દેવતાઓની મૂર્તિઓની ઊંચાઈ 9 ફૂટથી વધુ ન હોય તે રીતે આયોજન કરવાનું રહેશે તથા વિસર્જન દરમિયાન સરકારશ્રીની પ્રવર્તમાન નિયમો અનુસાર કાર્યવાહી અનુસરવાની રહેશે. મૂર્તિઓની બનાવટમાં મૂર્તિઓ પાણીમાં સહેલાઈથી ઓગળી શકે તેવા બિનઝેરી કુદરતી રંગોનો જ ઉપયોગ કરવો. ઝેરી અને ઉતરતી કક્ષાના સિન્થેટિક રસાયણ કે કેમિકલ ડાઈ મુક્ત રંગોનો ઉપયોગ કરવો નહીં. મૂર્તિકારો જે જગ્યાએ મૂર્તિઓ બનાવે છે તે જગ્યા તથા વેચાણની જગ્યાની આજુબાજુમાં ગંદકી કરવી નહીં. તે અંગે નગરપાલિકા તથા સક્ષમ સ્થાનિક સંસ્થાએ તકેદારી રાખવી. વલસાડ બહારથી મૂર્તિઓ લાવી વેચનાર મૂર્તિકારો અથવા વેપારીઓને પણ આ નિયમો લાગુ પડશે. વિસર્જન સરઘસ દરમિયાન પરમિટમાં દર્શાવેલા રૂટ સિવાય અન્ય રૂટ ઉપર શોભાયાત્રા કાઢવી નહીં. નામ સુપ્રીમ કોર્ટ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડની વિસર્જન ગાઈડલાઈન મુજબ વિસર્જન કરવા અંગે તકેદારી રાખવી. સરકારશ્રીના ગૃહ વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ તથા નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટ તથા અન્ય ટ્રિબ્યુનલની વખતો વખતની સૂચના અને માર્ગદર્શન મુજબ ફેરફારને આધીન તથા સંબંધિતોને બંધન કરતા રહેશે. અને જો 9 ફૂટ કરતાં ઊંચી ગણેશ પ્રતિમા બનાવનાર મૂર્તિકાર અથવા સ્થાપના કરનાર ગણેશ મંડળ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.